આજે દરેક આદિવાસી નેતા હોય કે પછી આદિવાસી યુવા નેતા હોય, દરેક લોકો અત્યારે હાલ આદિવાસી સમાજને એક થવા માટે અપીલ કરી રહ્યા છે. કારણ ફક્ત એટલું જ છે, કારણ કે આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે ને આજ નિમિત્તે આદિવાસી સમાજને એક થવા માટે આહવાન કરવામાં આવી રહ્યું છે. આ બધાની વચ્ચે છોટુ વસાવાએ પણ પોતાનું નિવેદન આપ્યું છે. છોટુ વસાવાએ નિવેદન આપતા શું કહ્યું, તેની સાથે જ કેમ આજે આદિવાસી નેતાઓ એક બાદ એક પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે, આજે 150મી બિરસા મુંડાની જન્મ જયંતિ છે. ધારાસભ્ય અનંત પટેલ હોય કે પછી ચૈતર વસાવા હોય, ડેડિયાપાડાના ધારાસભ્ય, દરેક લોકો અત્યારે હાલ પોતાની આદિવાસી સમાજને લઈને પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ બધાની વચ્ચે છોટુ વસાવાનું પણ સૌથી મોટું આદિવાસી સમાજને લઈને નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો છોટુ વસાવા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજે ભારતના મહાજનનાયક બિરસા દાદાની 150મી જન્મ જયંતિ પ્રસંગે હું દેશના આદિવાસીઓ અને જે પછાત જાતિઓ છે એમને સંદેશો આપવા માગું છું કે બિરસા દાદા અંગ્રેજો સામે લડીને 25 વર્ષની ઉંમરમાં એમને જે હત્યા કરવામાં આવી છે, એના માટે જે જિમ્મેવાર લોકો છે એમને ઓળખીને જે બિરસા દાદાએ જે ધરતી આબા કહેવાય, એમણે જો જે પ્રયાસ કર્યા છે, એમને જે પોતાનો જાન નોછાવર કર્યો છે, એ જન્મ જયંતિને આપણે બિરદાવીએ છીએ. એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આટલી નાની ઉંમરની અંદર દેશના લોકોને દેશને સ્વતંત્ર બનવા માટે અમારા દેશમાં અમારું રાજ એ જાતની વાત કરીને દેશ અને ગામની અંદર પણ ગામના લોકોનું રાજ, અમારું ગામ અમારું રાજ, એ સૂત્ર જ્યારે એમને આપ્યું હોય તો આ દેશના લોકોએ પણ ગામ સભાઓ બનાવીને પોતાના હક અધિકારની માગણી કરવી જોઈએ. આ સરકારના જે વડા છે તે જ્યારે ઝારખંડની અંદર ચૂંટણી સમયે જઈને બિરસા દાદાની પ્રતિમાને પૂજતા હોય, એમની માટી લઈને ચડાવતા હોય, તો મારે એમને કહેવું છે કે આટલા મહાન પુરુષની વાત જ્યારે તમે કરતા હોય તો તમે એમને ભારત રત્ન આપો ને, શા માટે નથી આપતા? મારે એમ કહેવું છે.
એટલે એમને ભારત રત્ન આપીને તમે એમની જન્મ જયંતિ ઉજવો, તમે માનીએ કે ના, કંઈક સરકારને આદિવાસીઓની ને આવા મહાન જે જનનાયક છે એમની લાગણી છે એવું માનવાને કારણ ઊભું થાય. અને એમને જે પ્રેરણા આપી છે કે ભાઈ સ્વતંત્ર બનો, આપણા દેશમાં આપણું રાજ હોય, એ જાતની લાગણી જે એમની હતી એ લાગણી સફળ કરવા માટે આપણે બધાએ એમના માર્ગે જવું જોઈએ અને પોતાના ગામની અંદર, પોતાના દેશની અંદર આ જાતનું જે મિશન જે ચાલતું હતું અંગ્રેજો સામે, એમાંથી આપણે મુક્તિ મેળવવા માટે બધાએ તૈયાર રહેવું પડશે.
છોટુ વસાવાએ ભાજપ સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને તેમણે કહ્યું કે જો તમે બિરસા મુંડાને અત્યારે હાલ શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છો તો તમે તેને ભારત રત્ન પણ આપો, કારણ કે બિરસા મુંડાનું આપણા સમાજ માટે ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. એટલા માટે જ તેમણે કહ્યું કે તમે શ્રદ્ધાંજલિ પાઠવો છો એના કરતાં તમે ભારત રત્ન પણ બિરસા મુંડાને આપો. આવી માંગણી સાથે તેમણે પોતાનું આદિવાસી સમાજનું નિવેદન આપ્યું હતું. તેની સાથે જ આદિવાસી સમાજને એક થવા માટે પણ તેમણે આહવાન કર્યું હતું. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.